દોસ્તો, આજે હું તમને એક એવી વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું જે તમારા દિલને સ્પર્શી જશે. એક ગરીબ પણ હોશિયાર વિદ્યાર્થી અને એક ધનવાન પણ એકલવાયા પ્રિન્સિપાલ મેડમની વાર્તા. બે જુદી દુનિયાના લોકો જે નસીબના એક વળાંક પર એ રીતે મળ્યા કે બધા બંધનો તોડી નાખ્યા. રવિ એક સામાન્ય નામ, પણ તે છોકરાના ઈરાદા અસામાન્ય હતા. ગામડેથી શહેરમાં આવેલો આ અઢાર વર્ષનો યુવાન ફાટેલી જીન્સ, જૂની ટી શર્ટ પહેરતો, પણ પુસ્તકો જ તેની ઇબાદત હતી. ધોરણ બારમાં અઠ્ઠાણું ટકા માર્ક્સ લાવીને તેણે સૌને ચોંકાવી દીધા હતા. કોલેજના પહેલા જ સેમેસ્ટરમાં તે ટોપર હતો. પરંતુ તેની ગરીબી તેના સપનાઓની આડે આવતી હતી. વિધવા માતા અને નાનો ભાઈ ગામડે હતા. બે ટંકનું ભોજન પણ માંડ મળતું. બીજી તરફ ડોક્ટર નીલમ કપૂર એજહિલ કોલેજની પ્રિન્સિપાલ હતી. ઉંમર માત્ર ચોત્રીસ વર્ષ. નામમાં નજાકત અને વ્યક્તિત્વમાં એક અજીબ ખેંચાણ હતું. ઘૂંઘરાયા, લહેરાતા વાળ, મોટી મોટી આંખો, જેમાં હંમેશા એક ઊંડી ઉદાસી તરતી રહેતી હતી. પતિને એક હવાઈ દુર્ઘટનામાં ગુમાવ્યાને પાંચ વર્ષ થઈ રહ્યા હતા. કરોડોની દોલત, શહેરના પોશ વિસ્તારમાં આલીશાન બંગલો, નોકર ચાકર, પરંતુ તેનું દિલ એક ઉજ્જડ મહેલ જેવું હતું. રાતો કાઢવી તેમના માટે એક સજા હતી. એક દિવસ સેમેસ્ટરના પરિણામો પછી નીલમે રવિને પોતાના ચેમ્બરમાં બોલાવ્યો. "રવિ, મેં તારી માર્કશીટ જોઈ. તું અદ્ભુત છે." તેના અવાજમાં મધ જેવી મીઠાશ હતી. "Thank you, ma'am." રવિએ આદરથી માથું ઝુકાવ્યું. "મને તારી આર્થિક તંગી વિશે ખબર પડી છે. હું તને ફૂલ સ્કોલરશિપ આપવા માંગુ છું. ફી માફ, પુસ્તકો મફત, અને જો તને મંજૂર હોય તો તું મારા બંગલા પર રહી શકે છે. ત્રીજા માળે એક રૂમ ખાલી છે. તારા અભ્યાસમાં કોઈ અડચણ નહીં આવે." રવિ સ્તબ્ધ થઈ ગયો. આટલો મોટો પ્રસ્તાવ! તેણે ના પાડવાની કોશિશ કરી, પણ નીલમની આંખોમાં ઝલકતું પોતાનાપણું તેણે હા કહેવા પર મજબૂર કરી ગયું. બંગલાના ત્રીજા માળે રવિને શાનદાર રૂમ મળ્યો. પહેલીવાર તેણે એર કન્ડિશનરની ઠંડક અનુભવી. રાતનું ભોજન બંને સાથે લેતા. શરૂઆતમાં વાતો માત્ર કોલેજ અને અભ્યાસ સુધી સીમિત હતી, પણ ધીમે ધીમે એક નવો સંબંધ બનવા લાગ્યો. એક સાંજે મુશળધાર વરસાદ વરસી રહ્યો હતો. અચાનક વીજળી ગુલ થઈ ગઈ. નીલમે લિવિંગ રૂમમાં સુગંધિત મીણબત્તીઓ પ્રગટાવી અને રવિને બોલાવ્યો. "બેસ, રવિ. આજે હું ફક્ત નીલમ છું, તારી પ્રિન્સિપાલ નહીં." તેના અવાજમાં એક અજીબ ભીનાશ હતી. પછી તેણે પોતાને એકલવાયાપણા અને પતિના મૃત્યુ પછીની જ ખાલી જિંદગીની વાત કહી. નીલમની આંખો ભરાઈ આવી. રવિ ચૂપચાપ સાંભળતો રહ્યો. જ્યારે નીલમ રડી પડી ત્યારે રવિએ કશું વિચાર્યા વિના તેનો હાથ પોતાના હાથમાં થામી લીધો. "તમે એકલા નથી, નીલમજી, હું છું ને." તે રાત્રે બંને વચ્ચેની ઔપચારિક દિવાલ તૂટી ગઈ. રાતો હવે લાંબી વાતોમાં પસાર થવા લાગી. રવિ તેની ઉદાસી સમજતો હતો અને નીલમ તેની મજબૂરીઓને.
તે તેને નવા પુસ્તકો, સારા કપડાં અને બધું જ આપતી જેની તેણે ક્યારેય ઈચ્છા કરી હતી. એક રાત ખૂબ જ ગરમી હતી. રવિ ઉપરના રૂમમાં બેચેન સૂતો હતો. ત્યારે જ દરવાજો ખખડ્યો. નીલમ અચ્છા ગુલાબી રંગની શિફોન સાડીમાં હતી. વાળ ખુલ્લા હતા. હાથમાં ઠંડા પાણીનો ગ્લાસ હતો. ઊંઘ નહોતી આવતી. વિચાર્યું તેને ઠંડુ પાણી આપી દઉં. જ્યારે રવિએ ગ્લાસ લીધો ત્યારે તેમનો હાથ સ્પર્શી ગયો. આ સ્પર્શ વીજળીના આંચકા જેવો હતો. બંનેના શ્વાસ એક પળમાં રોકાઈ ગયા. નીલમે આંખો ઝુકાવી લીધી. તેના ચહેરા પર એક ગુલાબી રંગત દોડી ગઈ. રવિએ ધીમેથી કહ્યું, "નીલમ, તમે ખૂબ, ખૂબ જ સુંદર છો." નીલમે માથું ઊંચું કર્યું. તેની આંખોમાં આંસુ હતા, પણ સાથે જ વર્ષોની દબાયેલી ચાહત પણ હતી. "રવિ, હું તારી પ્રિન્સિપાલ છું. આ ખોટું છે." તેનો અવાજ ધ્રુજી રહ્યો હતો. "દિલને કોણ સમજાવે, નીલમ? હું હવે તમારા વિના જીવી નથી શકતો." નીલમ કશું કહ્યા વિના રૂમમાંથી ચાલી ગઈ, પરંતુ તે રાત્રે બંગલાના બંને રૂમમાં કોઈ સૂઈ શક્યું નહીં. ફરી એક સાંજે કોલેજનું એન્યુઅલ ફંક્શન હતું. નીલમ ઘેરા વાદળી રંગની સાડીમાં કોઈ પરીથી ઓછી નહોતી લાગી રહી. ફંક્શન પછી જ્યારે બધા જ જઈ ચૂક્યા હતા, ત્યારે લાઇબ્રેરીમાં માત્ર બંને બચ્યા હતા. બહાર વરસાદ શરૂ થઈ ગયો હતો. નીલમ પુસ્તકો વ્યવસ્થિત કરી રહી હતી. રવિ ધીમેથી તેની પાછળ આવ્યો. તેણે સાવધાનીથી તેના ખુલ્લા વાળને સ્પર્શ કર્યો. પછી ધીમેથી તેની કમરમાં હાથ નાખી દીધો. "નીલમ, કોઈ જોઈ જશે." નીલમના સ્વરમાં ગભરાટ હતી. "કોઈ નથી, નીલમ. ફક્ત આપણે છીએ અને આ અહેસાસ જે વર્ષોથી દબાયેલા છે." નીલમે પલટીને જોયું. તેની આંખોમાં આંસુ અને સમર્પણ હતું. રવિએ ધીમેથી તેના મોઢાને પોતાના હાથમાં લીધું અને તેના હોઠો પર પોતાના હોઠ મૂકી દીધા. તે પળ થંભી ગયો. બહાર વરસાદનો અવાજ તેજ થઈ ગયો. ઘરે પહોંચ્યા ત્યારે વરસાદ વધુ તોફાની બની ગયો હતો. બંગલું એકદમ શાંત. બંને પલળતા અંદર આવ્યા. નીલમે રવિનો હાથ થામ્યો અને એક શબ્દ પણ કહ્યા વિના તેને સીધી પોતાના બેડરૂમમાં લઈ ગઈ. દરવાજો બંધ થયો. બહાર તોફાની વરસાદ બારીઓને પછાડી રહ્યો હતો અને અંદર બે એકલવાયા દિલ એકબીજામાં ખોવાઈ ગયા. તે રાત પ્રેમ અને ઇકરારની રાત હતી, જે બંને ક્યારેય ભૂલી નહીં. તે પછી કોલેજમાં તેમનો સંબંધ ગુરુ શિષ્યનો હતો, પણ ઘરમાં તેઓ ગાઢ પ્રેમી હતા. નીલમે રવિને દરેક ખુશી આપી અને રવિએ તેના દરેક એકલવાયાપણાને દૂર કર્યો. રાતો એકબીજાની બાહોમાં, હસી મજાકમાં, પ્રેમની વાતોમાં પસાર થવા લાગી. ત્રણ મહિના પછી એક સવારે નીલમે પ્રેગ્નન્સી ટેસ્ટ કર્યો. બે ગુલાબી લાઈનો. તે ખુશીના માર્યા રડી પડી. રવિને ખબર પડી તો તે પહેલાં સ્તબ્ધ થઈ ગયો, પછી ઘૂંટણે પર બેસીને નીલમના પેટ પર માથું મૂકી દીધું. "આપણું બાળક, નીલમ. હું ખૂબ ખુશ છું. હું તેની પૂરી જવાબદારી લઈશ." "પણ દુનિયા શું કહેશે, રવિ? હું તારી પ્રિન્સિપાલ હતી. ઉંમરમાં પણ તારાથી ઘણી મોટી છું." "દુનિયાને જે કહેવું હોય તે કહેવા દે. હું તારી સાથે લગ્ન કરીશ."
રવિ ગામડે ગયો, પોતાની મા અને ભાઈને બધી સચ્ચાઈ જણાવી. મા પહેલાં ગુસ્સે થઈ, પછી રડી, પછી બોલી કે જે તું ખુશ છે બેટા, તો મને મંજૂર છે. તે સ્ત્રી સારી છે, તને આટલું માન આપે છે. પણ ત્યારે જ રવિના પિતાને અચાનક હાર્ટ એટેક આવ્યો અને હોસ્પિટલમાં તેમનું મૃત્યુ થયું. રવિ દસ દિવસ ગામડે ફસાયેલો રહ્યો. તેનો ફોન બંધ હતો. અહીં નીલમને લાગ્યું કે રવિએ તેને દગો આપ્યો છે. તે ભાંગી પડી. દર રાત રડતી રહી. ડૉક્ટર પાસે ગઈ અને અબોર્શનનો નિર્ણય લીધો. જે સવારે તેનું અપોઇન્ટમેન્ટ હતું, તે જ સવારે દરવાજો ખખડ્યો. સામે રવિ ઊભો હતો, થાકેલો પાકેલો, આંખો સૂજેલી. નીલમે તેને જોતાની સાથે થપ્પડ મારવા માટે હાથ ઊંચો કર્યો, પણ તે તેના ગળે લાગીને રડી પડી. તું મને મારી નાખ્યો રવિ, હું મરવા જઈ રહી હતી. પપ્પા ગુજરી ગયા નીલમ, હું ફસાઈ ગયો હતો. મને માફ કરી દે, હવે ક્યારે નહીં છોડું. રવિએ તેને ગોદમાં ઉચકી બેડ પર સુવડાવી અને તેના પેટ પર માથું મૂકીને પૂછ્યું, આપણું બાળક જીવતું છે ને? હા, હું કરાવી લેત, પણ તારી યાદે મને રોકી લીધો. બે મહિના પછી તેમણે સાદા રીતે કોર્ટ મેરેજ કરી લીધા. નીલમે પ્રિન્સિપાલની નોકરી છોડી દીધી અને રવિએ પોતાનો અભ્યાસ ચાલુ રાખ્યો. નવ મહિના પછી તેમના આંગણામાં એક વહાલી દીકરી આવી, જેનું નામ તેમણે પ્રિયા રાખ્યું. આજે રવિ એક સફળ એન્જિનિયર છે. નીલમ ઘર સંભાળે છે, દીકરીને ભણાવે છે. જ્યારે ક્યારેક જૂની યાદો તાજી થાય છે, ત્યારે નીલમ શરમાઈને કહે છે કે તે રાતે તે મને ચોરી લીધી હતી રવિ. રવિ હસીને તેના ગાલ પર એક પ્રેમભર્યો ચુંબન કરે છે અને કહે છે, અને તે મને દિલનો અમીર બનાવી દીધો.